હેલો મિત્રો, કેમ છો? આવી ગયા છે નવો ચેલેન્જ લઈને. આજનો ચેલેન્જ છે, તમે જોઈ શકો છો અમારા હાથમાં છે પેડા. તો જોઈએ કોણ જાજા પેડા ખાઈ શકે છે. ઓર જો જાજા પેડા ખાય છે એને શું દેવાનું ખબર છે?
ના,
ના,
જો જાજા પેડા ખાય છે એને દેવાના પૂરા એકાવન હજાર રૂપિયા રોકડા. તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરો. ચલો એક બે ત્રણ, જોઈએ કોણ જાજા પેડા ખાય. અત્યારે આપણે પાંચ પાંચ પેડા દીધા છે, બાકી તો જો ખોખા દઈ દીધા આખે આખા.
એટલે આખું આખું ખોખું ખાવાનું,
અરે
આખું ખોખું ખાઈ જવાનું.
આખે આખું ખોખું હો, જેટલા ખૂટે એટલા કોણ જાજા ખાઈ શકે છે. પાંચ પાંચ આપણે રાખવાના ડીશમાં. એ જોમાં ખાવા મેન.
એટલે આ તો મારા બાપા આવે તો એ ન ખૂટે.
અરે તું કેટલા ખાઈ ગયો?
બીજો ચાલુ હે.
મારે બીજો ચાલુ. આને તો હજી એક જ ખાધો. અરે આમાં મોય એ હું જોવું બધું હો, એવું ગચ્યા ન કરતું. હું લગભગ દસક પેડા તો ખાઈ જઈશ.
પાણી
તું કેટલા ખાઈ જઈશ?
પાણી મળશે તો.
પાણી નો મળે હો, વગર પાણી વાળો ચેલેન્જ. આપણી ચેલેન્જ ની ખાસિયત જ ઈ છે ને.
આપણે બોક્સ ખાઈ જવું આખું.
ખાઈ જવો, ખાઈ જાય.
એટલે આ તો મજા મને ગીરા લાગે બહુ.
ગીરા લાગે હે.
હવે તો ઘરા લગીને આવી ગયા, હવે મારથી નહીં.
પેલા હજી બે પેડા ખાધા તો થાકી રહ્યો.
પણ મને ડાયાબિટીસ છે.
યાર હજુ તો આ જુવાન જણને બોલો ડાયાબિટીસ થઈ જાય.
મને ગીરું લાગવા માંડ્યું.
હમણાં કે આખું બોક્સ ખાઈ જઈશ ને ગીરું લાગે. આ છે નો હાલે,
પાણી હોય પીજે, ખાઈ જાવ હંધાય.
પાણી બાણી નો હોય.
હા હે,
નહીં ખૂટે હોય.
એટલે મારથી નહીં ખૂટે.
પૂરું કેટલા ખાધા?
હા,
બે. તે કેટલા ખાધા? ત્રણ. મેં ત્રણ ખાધા હો.
મારે પચાસ હજાર તો દવાખાનામાં જ જાય છે, મારે ના ખાવાના.
હવે ઊભો થઈ જા, જવા નીકળે. હજી અમે બે છે જો,
એટલે બે ત્રણ ત્રણ, તમે બે ત્રણ ત્રણ ખાઈ ગયા હો.
મારથી ને એવું નહીં ખૂટે.
ત્રણ ત્રણ ખાધા હો. હું મજો આમથી વીણીશ.
હંગરા હો, હંગરે હંગરે હંગરા. આમ કઈ હાથ નાખ્યો.
એ પેડો ક્યાં? પેડો ક્યાં? મારે હાલો, મારે વીડિયો જોવું બધું છે.
કાંઈ તો ખાઈ ગયો તો.
વીડિયો બધું છે તે એ ન કર.
અરે કાંઈ વાંધો નહીં, તું તાર તમારે જોઈ લેવાનું, મેં ગયા કરી હોય તો.
અરે આમ કઈ જબલા મૂક્યો.
ઊભો થઈને હું જોઈ લો.
માના આમ ખાતો, માના આમ ખાતો, માના આમ ખાતો.
અરે રે ને ઘડીક. હા, હાથ લઈ લે તો. મને કઈ ઊંડો ભરી દીધો લાગે.
એલો તમને.
આ જોઈ આ લ્યો છે હો, જો મિત્રો આવું
<laughs> જો નીકળો ને નીકળો ને.
એલા ત્રણ તો ખાઈ ગયો તો.
કરે ખાવા માંડ, ખાવા માંડ. એટલે મારો મધ્ય કેમ એમ થયું? સારું હાલો વાંધો નહીં.
તમે હોય હેંકરો તો લે વરી.
આમાં નાખમાં મારા અહીંયા ખોખું ભર્યું છે. એ બે ખાઈ જાય આપણે, આમાં પાંચ બીજા કાઢવા જ છે.
ગોપાલભાઈ હારી જવાના મને એવું લાગે.
અરે
એ એવો ધરે રહ્યા જો.
ડાયાબિટીસ થવા માંડી એલા.
લાવો એક એક દઈ દો બેન.
અરે પેલા ખૂટવા દે, એમ ન કરે.
એવું
હવે અમે આ ખોખા લઈને બેઠા છો ને ગાંડા, પાંચ પાંચ કિલો ના.
એવું હે.
હવે ગમે એમ ખાઈને ખૂટે જ નહીં. જે ટેવલ ખૂટવાડવાની આપણે પૂરું. આપણે ચાર પેડા ખાધા.
બસ હજી આને એક ખાય એટલે તમે હારે થાય ને એક ખાય તો.
હા
ગોપાલભાઈ
ગોપાલભાઈ કેમ થાય, એક પેડો ખાઈ જઈશો ને ખૂટે ને આપણે જીતી જાઓ મિત્રો.
નહીં ખૂટે.
કેમ રહ્યો? ચાર પેડા ખાઈને ખાલી
હારીને થોડું કઈ સારું લાગે અમને.
હતા. એક એક ખાઈ જાઓ એટલે મારી હારે.
આ તમે પેડા પેડામાં કઈક નાખેલું છે બોલો.
મારે પાણી પીવું જોઈશે,
જો આ ગોપાલભાઈ ભાગ્યા.
મારે પાણી પીવું જોઈશે.
પાણી પીવું જોઈએ? હાલો એ આ પાણી ઢોરમાં તું.
આ પેડામાં તમે કઈક નાખ્યું હોય તો જ અમને ન ભાવે.
અરે નાખ્યું નથી, તાજા તાજે તાજા બનાવી લાવ્યો.
તમારો સાંખો જો પેડો, તમારો કેવો?
સાચી લ્યો.
તમારો એવો જ છે મેં હવે હાસા.
હતા એવું ખોટું ન હોય. તો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને આવા ચેલેન્જ અમે કરતા રહીશું. તો ચલો બાય બાય.